રામ રામ બધાયને, જય નથરાજ. તો આપણે અટાણે પાછી આંકવા મોટા આપણે ત્યાં પાસિયા જોડવા પુગાવ્યા. આ પાડી પડી દીધી, ગરમી વરે ગઈ એક કરે કરે. જો આ આપણું ટ્રેક્ટર, આ મોટા આપણું ટ્રેક્ટર, અને આપણી પાસિયા જોડવાના હે. પાસિયા જોડે ને પછી ગદમ વાળું ખેડે નાખીએ. જોડેલ થાય આપણી પાસિયા. એવું આપણી વાડીમાં હાંકવા. જો આ આપણા મોટા આપનો બગીચો. આપણે ઝીણકોક બગીચો હે, આગળ બતાડું.
Three, two, one, go!
ગાય હાર જવાર કરી થોડીક 2 વીઘાની. આ આપણે બાજુમાં કેસુ હતા ને બગીચો હે. હાલો, આપણા બગીચામાં જઈએ.
Three, two, one, go!
જો આપણે ખેડવા ભેરું ભેરું ખડમાં પાણી ચાલુ હોય, થોડુંક હાકે ને કેરો વારે જઈએ. બાકી આખો શેરી કર બગીચા છે, જ્યાં ભીમા મોટાપનો, આ ગામ કેસવાતાનો, એના વાળી કર લીલાતાનો, આ કર આપણો. અને હજી તો નોખણ મોટા બગીચો બનાવે, બધા બગીચાના શોખીન. આપણી ગાયો આવવાની તૈયારી છે, આકણી છૂટીએ ગૌસરેથી. તો આ હે આપણો બગીચો. આ બે આયરો આંબાની હતી, પણ એ આંબા ન ઉજર્યા. બાકી પેરુડિયું, લીંબુડિયું, નારિયેરી બધા ફર્સ્ટ ક્લાસ ઉજરે ગા. આ હે આપણો ચેતક. હાલો ભાઈ, તો ખેડવાનું કામ તો પતે ગયું ને ગાય પૂગે આવ્યું. જો, બધી ગાયો ભાગે આવ્યું. અને હવે આપણે લગાડવાનું છે ટ્રેક્ટરમાં ઝુમર. જ્યાં અહીંયા ઉપર લગાડવાનું છે, લગાડીને પછી દેખાડા કેવું લાગે એ કમેન્ટ કરી નાખજો. તો આપણું ઝુમર ફિટ થઈ ગયું. જો કેવું લાગે એ કમેન્ટમાં કરી નાખજો. સારી આપણી ગાયો. હાલો, આપણે ક્યારો વારે એ ભરાઈ જાય. પાણી હાલે જવારમાં. અને આજે આ વિડીયો માટે આટલું જ. કેવો વિડીયો લાગ્યો એ કમેન્ટ કરી નાખજો. અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ બીજા વિડીયોમાં. ત્યારે બાય બાય.